વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભારતના પ્રથમ વડાપ્રધાન, દેશના નિર્માતા અને બાળકોના ચહીતા પંડિત જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે પંડિત જવાહરલાલ નહેરુના આદર્શો અને વિચારોને યાદ કર્યા, જેમાં શ્રી ઋત્વિજ જોશી, પ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ, શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વિરોધપક્ષ નેતા, વડોદરા શહેર કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, કાઉન્સિલર હરીશભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, चाचा नेहरू अमर रहो।
આજે દેશના પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની જન્મજયંતિ છે, ત્યારે એ પ્રધાનમંત્રી હતા જેને દેશની આઝાદીની અંદર કારાવાસ બી ભોગવ્યો, લડત બી આપી અને હજાર દિવસ કરતાં વધારે જેલમાં રહ્યા, ત્રણ વર્ષ કરતાં વધારે, અને પોતાની તમામ મિલકત દેશ દેશ ઉપર ન્યોછાવર કરી દીધી. એ પ્રધાનમંત્રીની જ્યારે જન્મજયંતિ હોય ત્યારે આપણે એટલું યાદ રાખવી રાખવું જોઈએ કે ક્રિટિસાઇઝ તો ગમે તે માણસને કરી શકો છો તમે, પણ એને શું આ દેશ માટે આપ્યું એ જોવાની જરૂર છે. મારું માનવું છે કે દેશની પ્રગતિની શરૂઆત જો કોઈએ કરી હોય તો એ જવાહરલાલ નહેરુ હતા. ભાખરા ભાખરા નંગલ ડેમ બનાવ્યું, પંચવર્ષીય યોજના લાયા, યુવાનોને કઈ રીતે ઉત્થાન કરવું એના માટે એના જુદી જુદી સંસ્થાઓ ખોલી. સવાલ એ છે કે આજના દિવસોમાં આટલા મોટા મહાન નેતાનું પણ ક્રિટિસાઇઝ કરતા ચૂકતા નથી, તો આઝાદીની લડાઈની અંદર તમારા પૂર્વજો કોઈ જગ્યાએ જોડાયા હતા? સવાલ જ્યારે ઇતિહાસ વાંચવાનું આવે ત્યારે આ દેશનું જ્યારે બી ઇતિહાસ વાંચશે કોઈ, તો સૌથી પહેલાં પંડિત જવાહરલાલ નહેરુ આ દેશના વડાપ્રધાન હતા એ વાંચવું જ પડશે અને એના કરેલા કાર્યોને બી જોવા પડશે. મારું માનવું છે કે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓએ, તમામ આગેવાનોએ આ દેશનો પ્રથમ પ્રધાનમંત્રી આ દેશને શું આપીને ગયા છે, શું થોટ હતી, શું વિચારધારા હતી, કઈ રીતે દેશ આગળ વધે એ એમની થોટ અને વિચારધારા હતી. યુવાનોને આગળ લઈ જવા, નાના બાળકો માટે એમને જે પ્રાથમિક શિક્ષણ ચાલુ કર્યું, ચાચા નહેરુ દિવસ મનાવ્યું, આ બધા કાર્યો એ દેશના ઉત્થાન અને બાળકોના ઉત્થાન માટે જે કર્યું છે એને યાદ કરીને કોંગ્રેસ પાર્ટીએ એની તરફ જોવું જોઈએ, એના એની વિચારધારા વાંચવી જોઈએ અને દેશને કઈ રીતે આગળ લઈ જવું એ એમને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરવા જોઈએ. આજના દિવસે એમના જન્મદિવસના જન્મદિવસના દિવસે એ જ આપણે નક્કી કરવું જોઈએ કે આપણે જવાહરલાલ નહેરુએ શું કર્યું, આપણા પાછલા નેતાએ શું કર્યું અને દેશ કઈ રીતે મજબૂત થાય અને પાર્ટી કઈ રીતે મજબૂત થાય. જૂઠ બોલવાથી પાર્ટી મજબૂત નહીં થાય.
જૂઠું ફેલાવવાથી પાર્ટી મજબૂત નહીં થાય, કોઈને દોષારોપણ કરવાથી પાર્ટી મજબૂત નહીં થાય. દેશ અને પાર્ટી ત્યારે જ મજબૂત થશે જ્યારે સચ્ચાઈના રાસ્તા ઉપર અને દેશને સમર્પિત થવા માટે જે જવાહરલાલ નહેરુ કરીએ કર્યું છે એ રીતે આપણે કરીએ અને દેશને આગળ વધારીએ, એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
आज़ाद देश के फर्स्ट प्राइम मिनिस्टर प्रधानमंत्री स्वर्गीय पंडित जवाहरलाल नेहरू जी की आज जन्म जयंती के अवसर पर कांग्रेस परिवार द्वारा यहाँ पे नेहरू भवन पे हमने पुष्पांजलि का कार्यक्रम किया है। पंडित जवाहरलाल नेहरू के आज पूरे देश में, पूरे विश्व में भी याद करते हैं, क्योंकि उनके द्वारा किए गए कार्य I I T, I I M, AIIMS, ISRO, ये जितनी भी बड़ी बड़ी संस्थाएं, शैक्षणिक संस्थाएं, आई I T Kharagpur हो, कानपुर हो, मुंबई हो, उन नाइनटीन फिफ्टी वन में स्थापना की। नाइनटीन फिफ्टी सिक्स में एम्स की स्थापना हुई। तबीबी क्षेत्र को लेके, वैज्ञानिक क्षेत्र को लेके आगे बढ़ाने का काम किया। नाइनटीन फिफ्टी एट में डी आर डी ओ की स्थापना हुई, देश के सैन्य बल को मजबूती मिली। नाइनटीन सिक्सटी टू में इसरो की स्थापना हुई और ऐसे नामी अनामी बहुत काम हम लोग कल्पना भी नहीं कर सकते कि देश की आज़ादी के समय पे इस देश में एक सुई नहीं बनती थी, उस समय में पंडित जवाहरलाल नेहरू ने धुरा संभाली। देश की आज़ादी के पहले मोतीलाल नेहरू ने महात्मा गांधी के चरणों में पूरे भारत देश के लिए, आज़ादी के लिए उनकी तमाम संपत्ति गांधी जी को सौंप दी देश की आज़ादी के लिए। युवान पुत्र जवाहर भी सौंपा, जो इस देश के इतिहास में अंग्रेजों की जेल में सबसे ज़्यादा कोई जेल में रहा वो पंडित जवाहरलाल नेहरू। तीन हज़ार दो सौ उनसठ दिन से भी ज़्यादा दिन उन्होंने जेल में बिताए। और जिस भारत देश को हम कहते थे कि जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो सोने की चिड़िया अंग्रेज लूट के चले गए। और जब भारत देश में प्रधानमंत्री बने पंडित जवाहरलाल नेहरू आज़ादी के बाद, तब सुई भी नहीं बनती थी। आज आप देखिए इतने बड़े बड़े डैम, बांध, ये शैक्षणिक संस्थाएं, जो भारत रत्न की जो नौ कंपनियां, आज तो उससे भी ज़्यादा उसका आंकड़ा है, ये सब पंडित जवाहरलाल नेहरू के दीर्घ दृष्टि को आ, हम सलाम करते हैं, नमन करते हैं। आज उनका जन्म जयंती है, उनको कोटि कोटि वंदन करते हैं।